નમસ્કાર, Gtpl gujarat ન્યૂઝમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમ જે શરૂ થઈ ચૂક્યો છે અને વાત આજે કરવાની છે મહિલાઓ પરના જે અત્યાચારો વધી રહ્યા છે તેના વિશે અને શા માટે વારંવાર આ મુદ્દો લેવાની જરૂર પડે છે. એક તરફ જ્યાં રાજ્યમાં નવરાત્રિનો માહોલ જામ્યો છે, નવરાત્રિ પર્વ એટલે આપણે તેને એ રીતે જોઈએ છીએ કે મા શક્તિની આરાધનાનું પર્વ છે, મા જગદંબાની ઉપાસનાનું પર્વ છે. નવરાત્રિ પર્વ એટલે એવો તહેવાર છે કે જ્યાં આપણે કુમારિકાઓને જમાડવાનો રિવાજ છે. આપણે ત્યાં જ્યાં આપણે દરેક નારીને આપણે મા શક્તિનું સ્વરૂપ આપ્યું છે, આપણે પૂજા અર્ચના કરીએ છીએ, આરાધના કરીએ છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક એ આપણી કમનસીબી જ કહી શકાય કે અત્યારે નવરાત્રિની વાતો કરવાની બાજુ પર મૂકીને આપણે સ્ત્રી સામેના જે અત્યાચારો છે, સ્ત્રીઓ સામેના જે સતત દુષ્કર્મના કિસ્સા વધી રહ્યા છે અને ખાસ કરીને શિક્ષણ જગતને કલંકિત કરતા કિસ્સા એક પછી એક જ્યારે આપણા રાજ્યમાં સામે આવી રહ્યા છે તેના વિશે આજે વાત કરવી પડે છે. ત્યારે ચોક્કસ એક ઘટના, આ જે આખો મુદ્દો આજના આ Day Special કાર્યક્રમ આપણે લીધો છે એના મૂળમાં આ ઘટના છે અને ઘટના એ છે સુરતના માંડવીની કે માંડવીમાં એક આશ્રમ શાળા છે અને આશ્રમ શાળામાં અંદાજે 100 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, પરંતુ મહત્તમ વિદ્યાર્થીનીઓ છે અને આ તમામ વિદ્યાર્થીનીઓ સાથે એટલે આશરે લગભગ 30થી 35 જેટલી વિદ્યાર્થીનીઓ સાથે જે આ આશ્રમ શાળાનો સંચાલક છે તે તેમને શારીરિક અડપલા કરતો હતો, તેમની સાથે ક્યાંક ને ક્યાંક તેને પોતાનો હવસનો ભોગ બનાવી છે. તો એ પ્રકારની ઘટના જ્યારે સામે આવે છે ત્યારે ચોક્કસપણે આપણને એક સવાલ તો ઊભો થાય કે જે વારંવાર સુરક્ષિત ગુજરાત હોવાના દાવા આપણી સરકાર દ્વારા કરવામાં આવે છે, શું ખરેખર આ દાવામાં સત્ય છે? આખરે કેટલું તથ્ય છે એ બાબતમાં જ્યારે વારંવાર કહેવામાં આવે છે કે તમે આખા દિવસ સવાર સુધી તમે ગરબા રમો પણ તમને કંઈ જ નહીં થાય અને સતત પોલીસ તમારી સેવામાં છે, પોલીસ ખડે પગે છે, આ પ્રકારના જ્યારે દાવા કરવામાં આવતા હોય છે અને ત્યારબાદ આ દાવા બાદ ઓછામાં ઓછા 3થી 4 એવી ઘટનાઓ બની જાય કે જે સતત એ સાબિત કરતી હોય કે તમે એક ભ્રમમાં જીવો છો. એટલે આપણા ગુજરાત રાજ્યમાં સ્ત્રીઓની સુરક્ષા એ ફક્ત એક ભ્રમણા છે, ભ્રમ સમાન છે, એવો એક સવાલ ચોક્કસપણે થાય. અને આશ્રમ શાળા શા માટે સ્થાપના તેની કરવામાં આવી? રાજ્ય સરકાર દ્વારા એ ખૂબ જ તેનો પવિત્ર હેતુ હતો અને ઉદ્દેશ્ય એ હતો કે આશ્રમ શાળાનો પર્પઝ એ હતો કે જે યુવક યુવતીઓ કે જે બાળકો, જે શાળાના વિદ્યાર્થીઓ છે, જે અંતરિયાળ વિસ્તારમાં રહે છે, ખૂબ જ છેવાડાના વિસ્તારમાં રહે છે આપણા રાજ્યના, અને જે પોતાનું વતન છોડીને શહેરમાં શિફ્ટ થઈ શકે એમ નથી, જ્યાં શહેરમાં તેઓ રહી શકે એવું એમને પોસાય એમ નથી, તો તેમને પોતાનું વતન છોડવું ન પડે અને તેઓ જ્યાં રહે છે તે જ વિસ્તારમાં એક આશ્રમ શાળા ખોલવામાં આવે કે જ્યાં તેમને વ્યવસ્થિત શિક્ષણ તો મળી જ રહે, તેની સાથે સાથે તેમને આધુનિક સગવડો પણ મળી રહે, તેની સાથે તેમને બે ટંક સારું જમવાનું પણ મળી રહે. પરંતુ એ આશ્રમ શાળાની જ્યારે અત્યારે હાલત જોઈએ અને જે ઘટનાઓ બનતી જોઈએ ત્યારે આપણને ચોક્કસ એક પ્રશ્નાર્થ થાય કે આશ્રમ શાળા જે ઉદ્દેશ્યથી સ્થાપના કરવામાં આવી હતી, શું એ ઉદ્દેશ્ય મુજબ ત્યાં કામગીરી થતી હોય છે ખરી? આપણે રસ્તા પરથી પસાર થઈ અને આપણે પાટિયું મારેલું જોઈએ કે આશ્રમ શાળા છે, તો આપણને એમ થાય કે આશ્રમ શાળામાં કેટલાય વિદ્યાર્થીઓ હશે છેવાડાની જગ્યાના કે જેને સારું શિક્ષણ મળી રહેતું હશે, પરંતુ એ આશ્રમ શાળાની ચાર દિવાલોની અંદર જે ભણે છે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, તેની સાથે શું થાય છે, તેમની જે બુમરાણ છે, તેમની પીડા છે, તે સાંભળનારું આખરે કોઈ છે ખરું આ રાજ્યમાં? ચોક્કસ આ સવાલો ઉઠી રહ્યા છે અને એટલા જ માટે આજે આ મુદ્દો, અને હવે વધુ સમય ન લેતા આજે ચર્ચા આજે ગોઠવી છે તેમાં જે મહેમાન આપણી સાથે જોડાયા છે ભાગ લેવા માટે, તેમનો આપની સાથે હું પરિચય કરાવી દઉં છું. મારી સાથે જોડાયા છે શશીબેન ભટ્ટ, કે જે એક પ્રિન્સિપાલ છે એક શાળામાં અને પોતે એક મહિલા હોવાના નાતે પણ ચોક્કસપણે તેઓ જણાવશે પોતાના અભિપ્રાયો કે શા માટે આખરે વારંવાર આ ઘટના સામે આવતી હોય છે અને શા માટે આશ્રમ શાળાઓ અને આશ્રમ શાળાની વિદ્યાર્થીનીઓ એ કોઈ વિકૃત માનસિકતા ધરાવતા એક શિક્ષક માટે પોતાની હવસને શાંત કરવાનું એક સાધન શા માટે બની ગઈ છે. શશીબેન, ખૂબ ખૂબ સ્વાગત પહેલા તો આપનું કાર્યક્રમમાં, અને આપ પણ પરિચિત હશો જ કે જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. એટલે આપણે જોઈએ ને શશીબેન કે શાળાઓ છે, કોલેજ છે, જાહેર સ્થળો છે, પોતાના ઘર પરિવાર છે, જાહેર સ્થળોમાં આપણે વાત કરીએ ગરબા રમવા જતી વિદ્યાર્થીનીઓ છે, એટલે ક્યાંય પણ મહિલાઓ સુરક્ષિત છે નહીં આ રાજ્યમાં. શું આ સવાલ થાય? આપ આ સવાલને કઈ રીતે જુઓ છો? હા કે ના, શું લાગે છે તમને?
થાય છે, પણ એમાં રિપોર્ટિંગ આપણને ખબર પડે છે ન્યૂઝપેપરમાં કે મીડિયામાં. રિપોર્ટિંગ હું નથી માનતી કે 10%થી વધારે હોય છે. આમ જેટલું આપણને ખબર પડે છે એનાથી 90% વધારે બનાવ બનતા હોય છે અને સમાજમાં એવા ટેબુસ છે કે લોકો રિપોર્ટ જ નથી કરતા. એટલે આ જે વિકૃત વ્યક્તિઓ છે કે વિકૃત જે પણ છે લોકો, એ લોકો એમાં ફાવી ગયા છે અને એમાં વધારો થતો જાય છે. મેઇન તો થિંગ એ જ છે કે આપણે પહેલા રિપોર્ટિંગ જે છે હોવી જોઈએ અને સમાજમાં જે ટેબુસ છે કે કોઈ છોકરા સાથે કે કોઈ છોકરી સાથે જે થયું હોય, આવી અડપલા છે કે બીજું કંઈ પણ ફિઝિકલ અબ્યુઝ છે, એને હેઝિટેશન ના હોવું જોઈએ. એક આવું એટમોસ્ફિયર હોવી જોઈએ. એ જ્યાં ભણતું હોય, જ્યાં રહેતું હોય, જ્યાં કોચિંગ માટે જતું હોય, જ્યાં ટ્રેનિંગ માટે જતું હોય, કે એ ફ્રીલી કહી શકે, એના પેરેન્ટ્સને કહી શકે, એના સિબલિંગ્સને કહી શકે, એના ફ્રેન્ડ સર્કલમાં કહી શકે. અને આવા જે વ્યક્તિઓ આગળ આવે એમને ઇન્સેન્ટિવ આપવું જોઈએ instead of we start judging them કે તારી એ ભૂલ હશે, તે પણ આવું કર્યું હશે, બીજા સાથે કેમ નથી થયું, તારી સાથે કેમ થયું? So this is a very very big issue અને આપણે એને સિરિયસલી લેવું પડશે.
ચોક્કસ. અને શશીબેન, ખાસ કરીને જ્યારે શાળાની અંદર, એટલે શાળા તો ઉલટાનું કોઈ પણ બાળક માટેનું આખા દુનિયામાં, આખા વિશ્વમાં સૌથી સુરક્ષિત જગ્યા તો એ સ્કૂલ કહેવાય, કેમ કે સ્કૂલમાં એ સંપૂર્ણપણે એક વિશ્વાસ લઈને જતું હોય છે. માતા પિતા પણ એક ભરોસો મૂકીને પોતાના બાળકને શાળાએ મોકલતા હોય છે કે શાળાની અંદર તો તેને કોઈ હાથ ન લગાવી શકે, તેને કોઈ પ્રકારનું નુકસાન ન પહોંચાડી શકે. પરંતુ હવે શાળાની અંદર જ જે પ્રકારે કિસ્સા સામે આવી રહ્યા છે ત્યારે આપ શું કહેશો?
હા, મારું જે પોતાનું આમાં જે હું વિચાર કરું છું મારા અનુભવ પ્રમાણે, કેમ કે હું આજે એક સારા જે છે શાળા સંચાલક છું અને 63-64 યર્સ મારી એજ છે. આટલા વર્ષ 40-45 વર્ષનું મને કાર્ય અનુભવ છે. આખા આશ્રમમાં અથવા આખી શાળામાં એક જ જે વ્યક્તિ છે, આરોપી જે છે કે જે કર્યું છે, એ એકલો તો હોય નહીં. સ્ટાફ હશે 20 થી 25 જણનું, 30 જણનું, 50 જણનું. આજે એટલા બધા છોકરાઓ ભણતા હોય, એક જણ સાથે ના થયું હોય. આ જે એક્ટિવિટી છે ઘણા ટાઈમથી ચાલતી હશે અને કોઈ પણ આ વ્યક્તિ એટલો વર્ચસ્વ વાળો હશે કે જે એની લોકોને ખબર હોય. હું નથી માનતી કે આનું જે આ વ્યવહાર છે લોકોને ખબર ના હોય, પણ એના જે કોલીગ્સ હોય, એના જે જુનિયર્સ હોય, એ રિપોર્ટ કરવામાં ગભરાતા હોય, સમજો. તો આ જે એક એટમોસ્ફિયર છે વર્કિંગ, એન્ડ સ્પેશિયલી જ્યાં રેઝિડેન્શિયલ હોય અને જ્યાં નાની છોકરીઓ ત્યાં રેઝિડેન્શિયલ મા બાપથી હટીને કરતી હોય, તો જે સંચાલકનું મેઇન સંચાલકનું જે છે ડ્યુટી થઈ જાય છે, એની જવાબદારી થઈ જાય છે કે છોકરીઓની સેફટી, સ્ટાફની સેફટી, વિમેન સ્ટાફની સેફટી એવી જગ્યામાં કેટલી છે. તો એના માટે એને કંઈ ના કંઈ આપણે આયોજન કરવું પડે છે કે આપણે પણ એક કો એજ્યુકેશન સ્કૂલ લઈને બેઠા છે. અને હું એ નથી કહેતી કે બનાવ નથી બનતા, બટ અર્જન્ટલી આવા બનાવને અમે લોકો નોટિસમાં લઈએ છીએ. અમારા જેટલા પણ ટીચર્સ છે એ ફ્રીલી આવીને, કોઈ પણ નવું સ્ટાફ આવ્યું હોય તો આવીને કહે કે ભાઈ, આનું વર્તન અમને સારું નથી લાગતું, બહુ નજીક આવીને વાત કરે છે, અડીને વાત કરે છે, તો તરત જ એને બોલાવીને વોર્નિંગ આપી દેવામાં આવી છે. પછી બીજી વાર રિપીટ કરે તો એને કાઢી આપવામાં આવે છે. તો આ રીતે આ જે વ્યક્તિ છે આટલી બધી છોકરીઓ સાથે કરતું હતું, રેઝિડેન્શિયલ સ્કૂલમાં કરતો હતો, તો સંચાલકોની શું મજબૂરી હતી કે એને ટકાઈ રાખ્યો? મેન વાત એ છે.
બિલકુલ, ચોક્કસ. અને આ સવાલ તો ચોક્કસપણે થાય કે જેમ આટલા લાંબા સમયથી જ્યારે ઘટનાઓ બની રહી હતી એ વખતે શા માટે પહેલેથી તેની સામે પગલાં ન લેવાયા?
હા,
અને જો આપણે ઘટનામાં થોડા ઊંડા ઉતરીએ તો પહેલા તો મારે દર્શકોને પણ આ વસ્તુ જણાવી છે કે આજે માંડવીની આશ્રમ શાળાની ઘટના વિશે આપણે વાત કરી રહ્યા છે, તો એક પ્રકારે આશ્રમ શાળાને આપણે જો હોસ્ટેલના અર્થમાં સમજીએ તો એ પ્રકારે બનતું હતું કે હોસ્ટેલમાં જેવી રીતના નિયમો હોય, ચોક્કસ એક નિયમોનું પાલન કરવાનું હોય વિદ્યાર્થીનીઓએ. આપણી સાથે શશીબેન પણ જોડાઈ ગયા, આપણી સાથે અલ્પાબેન પણ જોડાઈ ગયા છે. અલ્પાબેન, પહેલા તો આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
હા, નમસ્તે.
બિલકુલ, એટલે આશ્રમ શાળાની આ ઘટના વિશે વાત કરી રહ્યા છે અને શશીબેને પણ કહ્યું કે જો આટલા લાંબા સમયથી ચાલી રહ્યું હતું તો શા માટે ચાલવા દીધું? ચાલવા દીધું એટલે કદાચ ક્યાંક ને ક્યાંક સ્વાભાવિક જ માની લીધું છે કે જે ચાલી રહ્યું છે એને ચાલવા દો અને આપણે આગળ જતા કોઈ પગલા લેવા નથી. પછી આ ઘટનામાં એવું બને છે કે જ્યારે આ પ્રકારની ફરિયાદો ગૃહમાતા જે છે એ આદિજાતિના અંતર્ગત આવે છે આશ્રમ શાળાઓ, એટલે આદિજાતિ વિભાગમાંથી કોઈ મહિલા અધિકારી આવે છે તપાસ માટે, અને જ્યારે અધિકારી તપાસ માટે આવે છે ત્યારે ગૃહમાતા તેને કહે છે કે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. હવે આશ્રમ શાળાને જો હોસ્ટેલના અર્થમાં આપણે સમજીએ તો ઘણા બધા નિયમોનું પાલન કરવાનું હોય છે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ, તો આ કેવા પ્રકારના નિયમો? કેમ કે કેવું થતું હતું કે આ જે આરોપી છે તે તમામ વિદ્યાર્થીનીઓને એ બહાને બોલાવતો હતો કે તેના કોઈ કપડાં સૂકવી આપે, તેના વાસણો ધોઈ આપે, તેના રૂમની સાફ સફાઈ કરે. હવે તે આરોપીના રૂમની સાફ સફાઈ આ વિદ્યાર્થીનીઓ શા માટે કરવી જોઈએ? એટલે આ પ્રકારના નિયમો થોપી બેસાડવામાં આવ્યા, જેના કારણે આ તમામ જે વિદ્યાર્થીનીઓ છે તે ભોગ બનતી રહી તેના અત્યાચારનો. હવે મને સવાલ એ થાય છે અલ્પાબેન, ખાસ કરીને કે શું ક્યાંય સલામત નથી આપણી સ્ત્રીઓ એવું કહી શકાય? કેમ કે જો ઘર પરિવારમાં હોય તો પરિવારના કોઈ સભ્ય તેના પર નજર બગાડશે, જો શાળામાં હોય તો શિક્ષકો આ પ્રકારે તેને હેવાનિયતનો ભોગ બનાવશે, જો કોલેજમાં હોય તો કોલેજમાં કદાચ કોઈ તેની સાથે ભણતા છોકરાઓ આ પ્રકારે તેની છેડતી કરે કે કોઈ પ્રકારે, કે પછી કોઈ જાહેર સ્થળ હોય, હવે ગરબા રમવા જતી હોય તે પણ છેડતીનો ભોગ બને. એટલે આખરે જવું ક્યાં? શું આપણે ઘરમાં ને ઘરમાં પુરાઈ રહેવું જોઈએ?
ના, એવું નથી. હું Gtpl ના માધ્યમથી તમામ દર્શકોને જણાવું છું કે જ્યારે આદિવાસી આશ્રમ શાળા કે કોઈ પણ આશ્રમ શાળા કે હોસ્ટેલમાં આપણા દીકરા દીકરીઓ ભણતા હોય છે ત્યારે આપણે એમને પ્રાથમિક રૂપે બધું એમને સમજાવતા હોઈએ છીએ. અને જ્યારે આપણી દીકરી જ્યારે 10 વર્ષથી ઉપરની થાય છે ત્યારે માતા તરીકે એક વિશેષ એને બધું સમજણ પાડતી હોય છે. અને છતાંય જો આવી આશ્રમ શાળાઓમાં આવી ઘટનાઓ બનતી હોય છે તો સરકારશ્રીના કાયદા બી સખત બનાવેલા છે, ત્યાંથી વારંવાર ચેકિંગ પણ થતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક અમારા સંસ્થામાં પણ અમને ભૂતકાળમાં પણ એવા કિસ્સા આવેલા છે કે રેક્ટર ક્યાંક ને ક્યાંક આરોપીને બચાવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. અને તમે હમણાં કીધું કે જવું તો ક્યાં જવું એમ, તો આજે આટલો મોટો ગુજરાત એક આખું રોલ મોડલ તરીકે આખા વિશ્વમાં પ્રખ્યાત છે અને ત્યાં સૌથી વધારે દીકરી સુરક્ષિત છે. હું ઘણા બધા રાજ્યોમાં પ્રવાસ કરી ચૂકી છું અને ત્યારે મને એવો અનુભવ થાય કે હું ગુજરાતમાં જન્મી છું, ગુજરાતની દીકરી છું, ખૂબ નસીબદાર છું. સાથે સાથે એ પણ કહીશ કે જ્યારે આવી આશ્રમ શાળાઓમાં આવી ઘટનાઓ બનતી હોય છે તો જ્યારે ગૃહમાતા, રેક્ટર કે પ્રિન્સિપાલ હોય, એ તમામ રેક્ટર ને ગૃહમાતા તો લેડીઝ હોય જ છે, પણ શા માટે એનું ટોટલી સ્ટાફ લેડીઝ ના હોય, એ પણ હોવું જોઈએ. અને જ્યારે પ્રિન્સિપાલ જેન્ટ્સ હોય છે અને આવી ઘટનાઓ બહાર આવતી હોય છે તો રેક્ટર અને જે સ્ટાફ છે એ શા માટે આને ઢાંક પીછોડો કરી રહી છે?
જી
શા માટે એમના ઉવારણા લે છે? શા માટે આવી ઘટનાઓ દબાવી દેવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવે છે? જો જ્યારે આવા પ્રયત્નો અનેક વખત દબાવવામાં આવતા હોય છે ત્યારે ત્યારે આવા આરોપીઓ, આવા નરાધમોની હિંમત વધતી જતી હોય છે અને એના લીધે નિર્દોષ બીજી બાળકીઓ પણ ભોગ બનતી હોય છે.
બિલકુલ. શશીબેન, હવે મારે એક સવાલ આપને પૂછવો છે કે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય અને શિક્ષણ જગત સાથે જોડાયેલી એક વાતાવરણ જે હોય શાળાની અંદર, તો શાળાનું વાતાવરણ આખું બગાડી નાખે એ પ્રકારની આવી ઘટના છે. હવે જો બાળકીઓ સાથે, વિદ્યાર્થીનીઓ સાથે આવું કૃત્ય આચરવાની હિંમત જો કોઈ શિક્ષક કે કોઈ પણ પ્રિન્સિપલ એક જો જે મેલ છે જે કરી શકતો હોય, તો પછી શિક્ષિકાઓ પણ સેફ નથી ને?
મને એવું લાગે છે, હા,
શિક્ષિકાઓની સલામતી માટે પણ આપણે હવે એવા પગલા લેવા પડશે.
શિક્ષિકાઓ પણ જે છે એ લોકો એનાથી ગભરાતા હોય અથવા એ લોકો મજબૂરીમાં ત્યાં નોકરી કરતા હોય કે અમે રિપોર્ટ કરીશું તો અમને કાઢી નાખશે, અમને બીજી રીતે જે હ્યુમિલેટ કરશે, ટોર્ચર કરશે. તો ત્યાં ખાલી આ તો બનાવ સામે આવ્યું છે, પણ એની પાછળ ઘણું બધું હશે અને ઘણા ટાઈમથી ચાલતું હશે. તો આપણે એના માટે કીધું, આપણે કેમેરા રેઝિડેન્શિયલ સ્કૂલમાં માઇનર ગર્લ્સ છે એમને કેમેરા વગેરે આવી જગ્યાએ કામ કરવા મોકલવું કે કઈ પણ કામમાં મોકલવાની મને નથી લાગતી કે જરૂર છે. આ બધા સરકારે પણ કાયદા થોડા કડક કરવા જોઈએ કે આજે એની ઘરે જઈને વાસણ ઘસતા હતા કે એના કપડાં ધોઈ આપતા હતા કે એને રોટલી કરી આપતા હતા, આવી બધી જે વસ્તુઓ છે એ બધાની નોલેજ કોઈને કોઈ લેડીઝ મોકલતી હશે ને, લેડી વોર્ડન હશે કે નહીં હોય,
જી જી. અને એ જો વોર્ડન જો કે
તો આ લેડી વોર્ડનને કેમ આપણે આરોપી નથી ગણતા બેન? જે આપણે સેફટી
એ વોર્ડન જો કે એની ફરિયાદ, બિલકુલ, પણ આપને હું જણાવી દઉં અહીંયા કે એમની જે ફરિયાદ છે એના ઉપરથી જ પછી આખો આ ઘટસ્ફોટ થયો હતો. પરંતુ તેમ છતાં આ એક જે સૂચન જે અલ્પાબેને કર્યું એ ખૂબ જ વ્યવસ્થિત છે, કેમ કે જો આખે આખો સ્ટાફ તમે મહિલાઓનો જ કર્યો હોત તો કદાચ આ વિદ્યાર્થીનીઓ સાથે એ પ્રકારનું કૃત્ય ન થયું હોત. પરંતુ જ્યારે આ ગૃહમાતાએ ફરિયાદ આદિજાતિ વિભાગની મહિલા અધિકારીને કરી અને મહિલા અધિકારીએ પછી પોલીસમાં આખો મામલો સોંપ્યો, ત્યારે પોલીસ સમક્ષ આ આશ્રમ શાળાની છોકરીઓએ હકીકતનું વર્ણન કર્યું અને એના ઉપરથી પછી બહાર આવ્યું કે કેવા કેવા બહાને એમને બોલાવવામાં આવતી હતી, આરોપીઓ કેવી રીતના તેમનું શોષણ કરતો હતો. હવે સવાલ એ જ છે શશીબેન, આ શું લાગે છે, સૂચનો જો આપવા હોય કેવી રીતના સંચાલન થઈ શકે? જો શાળાની આપણે પ્રાઇવેટ સ્કૂલની પણ વાત કરીએ કે સરકારી સ્કૂલની વાત કરીએ કે આશ્રમ શાળા કોઈ હોય અંતરિયાળ વિસ્તારમાં તેની વાત કરીએ, પરંતુ કોઈ એવું કોમન પગલા એવા લઈ શકીએ કે જેનાથી વિદ્યાર્થીનીઓ સલામત રહી શકે?
સી, રેઝિડેન્શિયલ સ્કૂલમાં પ્રોબ્લેમ વધારે છે અને સપોઝ ગૃહમાતા છે અથવા વોર્ડન છે, તો જ્યારે ફર્સ્ટ ટાઈમ પણ એને મોકલ્યું, એ પોતાના રિસ્ક ઉપર જ મોકલ્યું ને કોઈ છોકરીને, તો બીજા કોઈ છોકરી છે કે સપોઝ કોઈ મેલ મેમ્બર છે કે મેલ સ્ટાફ કહે છે કે અમારે ત્યાં તમે કંઈ પણ હેલ્પ માટે મોકલો, કે તો ગૃહમાતા સાથે ગયા હોત, સામે કરાયું હોત, બરાબર છે. એ તો ગૃહમાતા તો સરકારે તો નિમણૂક કરેલું છે, ટ્રસ્ટે નિમણૂક કરેલું છે, તો ગુડ ફેથમાં કદાચ એના કોલીગ છે અને પ્રિન્સિપલ છે કે ભાઈ બેન મારે ત્યાં તકલીફ છે એને મોકલો, તો સપોઝ આજે તમારી છોકરીઓ હોય તો તમે સાથે જાઓ ને. બટ આ રીતે બીજાના જે છોકરાઓ છે કે છોકરીઓ છે, તો ગૃહ માતા, ચલો હું એ જ કહું છું કે જ્યારે એને રિયલાઇઝ થયું એને રિપોર્ટ કરી, બટ આટલું બધું વિશ્વાસ કોઈને ઉપર મુકાય નહીં, તમારી જવાબદારી જ આ લોકોની સેફટીની છે. એમનાથી પણ થોડી ચૂક તો થઈ છે જ. અને આ રીતે જે છે કે મેલ એમાં જ મોકલવું કરવું, તો એના કાયદા કડક હોવા જોઈએ, ડૂઝ એન્ડ ડોન્ટ્સ બહુ સ્ટ્રિક્ટ હોવા જોઈએ. અને સપોઝ આપણી પાસે લેડી વોર્ડન છે, એવું તો નથી કે લેડી વોર્ડન નથી, તો આ છોકરીઓ સાથે ગમે ત્યાં જવું હોય એને સાથે જવું જોઈએ અથવા કોઈ લેડી સ્ટાફ સાથે મોકલવું જોઈએ. અને બધી આવી સંસ્થાઓમાં પૂરતું સ્ટાફ હોય છે બેન, પણ એમાં અમે લોકો વિશ્વાસ બહુ મૂકી દેતા હોઈએ છીએ કે એ તો ઉંમર લાયક છે, એ બિચારા શું કરે, એ તો દાદા જેવા છે, એ તો બાપા જેવા છે. કોઈ બાપા જેવા દાદા જેવા હોતા જ નથી. અને કોઈની સેફટીની જવાબદારી તમારી પાસે છે. આજે 30 છોકરીઓ તમારી જવાબદારી ઉપર વાલીઓ મૂકી ગયા છે, તો તમે આવા જે આવું કેઝ્યુઅલ વર્તન ના કરી શકો. અને જે થયું છે બનાવ, એમને બિચારાએ પગલું ભર્યું, વાત બરાબર છે જ્યારે એમને ખબર પડી, પણ એટલી વોર્નિંગ આપી શકાય કે ભાઈ તમે આ તમારી ડ્યુટી છે કે આ કોઈ પણ ગર્લ્સ છે એને કારણ વગર અથવા કારણસર પણ તમે ના મોકલી શકો પેરેન્ટ્સની પરમિશન વગર. આજે પેરેન્ટ્સ કહે કે ભાઈ બરાબર છે, પેલા દાદા પાસે આ છોકરી મારી વાસણ કરવા જશે, એની માથામાં બાલ તેલ નાખવા જશે, તો ના મોકલો, લેટ રિટન પરમિશન હોવી જોઈએ. પણ તમે આ રીતે હોસ્ટેલથી કોઈ પણ દાદા હોય કે કોઈ પ્રિન્સિપલ હોય એની ત્યાં આવા એના પર્સનલ કામ માટે ના મોકલી શકો મારી હિસાબે.
ચોક્કસ. અલ્પાબેન, શું કહેશો? આપણા સમાજમાં એક પ્રકારે એવું જ લાગી રહ્યું છે કે હવે નૈતિકતા નેવે મુકાઈ ગઈ છે, કેમ કે કોઈ પણ ઉંમરની હોય, એ પછી 5 વર્ષની બાળકી હોય કે પછી ટીનેજર હોય, સગીરા હોય કે પછી એ મહિલા હોય, એ પોતાના ઘરમાં પણ તેની લાજ લૂંટાતી હોય છે, ઘરની બહાર નીકળે તો પણ લાજ લૂંટાતી હોય છે, અને ઉપરથી વૃદ્ધાઓને પણ છોડતા નથી એવા પણ કિસ્સા સામે આવ્યા છે. એટલે ખરેખર શું લાગે છે આપને કે કેવા પગલા લેવા જોઈએ ખરેખર?
ખરેખર તો આ જે આશ્રમ શાળામાં ઘટના બની છે અને આરોપીને અનેક વખત ભૂલો કરી હશે ને જે તમામ સ્ટાફે એમને મદદગારી કરી છે તે તમામ દોષિત ગણવા જોઈએ. મદદગારી તો કરી જ ને. આજે જો એમણે પહેલી વખતમાં અવાજ ઉઠાયો હોત તો આજે બીજી દીકરીઓ એનો ભોગ ના બની હોત. બીજું કે મહિલાઓ આજે વડીલો માતાઓ અને પિતાઓ જે પોતાની દીકરીને આશ્રમ શાળામાં મૂકતા હોય છે ત્યારે એમણે વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે અહીંયા આગળ કેટલા એજના કેટલો સ્ટાફ છે, કોણ છે. પેરેન્ટ્સ ટીચર મિટિંગ દર મહિને કે દર 3 મહિને મળતી મળતી હોવી જોઈએ. એની જગ્યાએ મારા ધ્યાનમાં છે ત્યાં મુજબ આશ્રમ શાળામાં ફક્ત રવિવારે કોલ કરાવવામાં આવે છે, તો એ પૂરતું નથી કે મહિનામાં એક વિઝિટ પેરેન્ટ્સની તો હોવી જ જોઈએ આશ્રમ શાળામાં. અને જો એવું થશે તો કેટલીક ઘટનાઓ બનતી અટકશે. અને આરોપીને છાવરવામાં જેણે જેણે પણ મદદગારી કરી હોય એને પણ એટલો જ, એને પણ આરોપી તરીકે જોડવા જોઈએ. મદદગારી કરી છે એના ગુનાની સજા એને મળવી જોઈએ.
અચ્છા, હવે એક સવાલ મારે આ બંનેને પૂછવો છે. શશીબેન, અલ્પાબેન, આપ બંને જ જવાબ આપજો. પેલા શશીબેન, આપ જવાબ આપજો. આપણે પાસે કાયદા છે, આપણી પાસે કાયદાની એ તમામ જોગવાઈઓ પણ છે કે જ્યાં કોઈ પણ જે આરોપ સાબિત થાય છે, જ્યારે કોઈ પણ દોષી ઠરે છે દુષ્કર્મના કિસ્સામાં, તો એને આપણા ભારતીય ન્યાયતંત્ર, ન્યાય પ્રણાલી મુજબ તેને ન્યાય મળતો હોય છે અને આપણે ચોક્કસપણે ન્યાય પ્રણાલી પર વિશ્વાસ તો આપણે મૂકવો જ રહ્યો. પરંતુ જો આપની દ્રષ્ટિએ કોઈ બળાત્કારીને સજા આપવાની હોય તો શું સજા તેને મળવી જોઈએ? શશીબેન.
હવે સજાના કાયદા તો જો કડક થતા જ જાય છે, અને સ્પેશિયલી જે સંસ્થાઓ હોય, સપોઝ કોઈ રિલેટિવ હોય, ક્લોઝ રિલેટિવ હોય, અથવા એનું જે પણ જે છે ગાર્જિયન હોય, સ્કૂલમાં તો પ્રિન્સિપલ જ ગાર્ડિયન છે, તો આવા લોકો અગર આવી હરકત કરે કે આવા પેલો કરે ગુના, તો ફાંસી જ હોવી જોઈએ. હા, અજાણ વ્યક્તિ હોય, કોઈ ક્રિમિનલ છે, કોઈ સ્ટ્રેન્જર છે, એને તો આપણે સમજી શકીએ કે એ વિકૃત છે, બટ જે ગાર્જિયન જ અગર છોકરાઓ ઉપર કરતો થાય, બલાત્કાર કરે કે અડપલા કરે, તો એને તો કડકમાં કડક સજા હોવી જ જોઈએ. સરકારે જે ગાર્જિયન તરીકે તમે છો કે તમે ફાધર છો કે તમે એના કાકા છો કે મામા છો, અને તમે સ્કૂલમાં તમે ટીચર છો અથવા તમે એના પ્રિન્સિપલ છો, તમારી દેખરેખમાં છોકરું છે અને એની સાથે તમે એવું કરો છો, તો એના તો મને લાગે છે થોડું વધારે એને સજા હોવી જોઈએ નોર્મલ આરોપી કરતા.
બિલકુલ. અલ્પાબેન, શું કહેશો જવાબમાં?
આવા નરાધમોને તો ફાંસીની સજા અપાય.
બિલકુલ બરાબર છે અલ્પાબેન, અત્યારે ફાંસી આપતા નથી જલ્દી, પણ હા.
જોઈએ જેથી કરીને બીજા શિક્ષકો, બીજા જે નરાધમો સમાજમાં ઘૂમી રહ્યા છે એ લોકોને બીક બેસે અને એક સમાજમાં એક એક ઉદાહરણ ઊભું થાય, ઉદાહરણ બેસવું જોઈએ. આમ તો આપણી સરકારે ઘણા બધા કાયદા બનાવ્યા છે મહિલાઓને લગતા, નારી અદાલતો ખોલી છે, ફેમિલી કોર્ટ ખોલી છે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ફર્સ્ટ કેસ ચાલે છે, બધું જ બરોબર છે. પણ ફાંસી અને ફાંસીનું સજા જાહેર થાય એટલે એનું અમુક સમય મર્યાદામાં ચોક્કસ કોર્ટ નક્કી કરે અને એ સમય મર્યાદામાં એનો અમલ થાય.
અને સોશિયલ બાયકાટ પણ થવું જોઈએ.
બિલકુલ.
અલ્પાબેન, મને લાગે છે કે આજે જૂના ટાઈમમાં જે સર્કસ કરતા હતા ને આ બધું કરતા હતા, આ બધું પણ આ વ્યક્તિ સાથે જોવું જોઈએ કે ફાંસી ના થાય તો આપઘાત તો કરી જ લે માણસ આવે.
અચ્છા શશીબેન, હવે આ સોશિયલ બોયકોટની જો આપે વાત કરશી તો એમાં પણ થોડું મને તમે જણાવો કે કેવા પ્રકારે શું પ્રવૃત્તિઓ થવી જોઈએ?
પ્રવૃત્તિઓમાં સોશિયલી એને જ્યાં રહેતો હોય એની પરિવાર સામે, એની સપોઝ આના ડોટર્સ હોય, ગ્રેન્ડ ડોટર્સ હોય, એના વહુઓ હોય ઘરમાં, આ લોકો સામે એને જે પણ છે પનિશમેન્ટ આપવી જોઈએ. અથવા એના નેબર્સ હોય, એના જે વર્ક પ્લેસના હોય, તો એને થોડું હ્યુમિલિએશન જેવું જે થતું હોય એ કરવું જોઈએ. કેમ કે અમુક ગામોમાં પેલા પેલું કાઢતા હતા, જલુસ વલુસ કાઢતા હતા, આવું બધું કરે નાની છોકરી સાથે કે નાનું જે પણ છે માઇનર સાથે કંઈ કરતા હોય, તો એને સોશિયલ પણ એવું હોવું જોઈએ કે એને પોતે જ જીવવાની ઈચ્છા ના થાય. કેમ કે સ્વાભિમાન સાથે રહે છે અને સન્માન સાથે રહે છે, અને આવા લોકોને તો સમાજ સન્માને બહુ આપે છે. પૈસાવાળા છે ને વર્ચસ્વ વાળું છે અને એની ઉપર જૂઠા આક્ષેપો લગાવે છે, એને બદનામ કરવાની પેલું ચાલી રહી છે, ને આવા બધા એ લોકો પછી એક્સક્યુઝીસ કાઢતા હોય છે.
જી અલ્પાબેન, સમાજમાં કેટલાય એવા દાખલા છે, કેટલાય આવા પાપીઓ નરાધમો છૂટા ફરે છે, કેમ કે એમની પાસે વગ છે, વગદાર માણસો છે. હવે જો સોશિયલ બોયકોટને એક ઉપાય તરીકે આપણે જોઈએ, કેટલો કારગત લાગે છે?
ના, હું તો એવું જ કઉ છું કે ફાંસી આપે ને તો ફરી વખતે બીજા જે આવા કૃત્યો કરતા હોય, જે માનસિક વિકૃત ધરાવતા હોય, એ પણ ફાંસીની સજાથી બીસે અને કેટલીક ઘટનાઓ અટકશે.
ચોક્કસ. ઠીક છે, આપ આશ્રમ શાળાના વિષય પર જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે, શશીબેન આપ જોડાયા અને આપે પણ પોતાના વિચારો પ્રસ્તુત કર્યા છે અહીં, અને અલ્પાબેન આપે પણ પોતાના અભિપ્રાયો જણાવ્યા છે. આ બંનેનો જોડાવા બદલ આભાર. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં ખાસ વાત એ કે આખરે શા માટે, ક્યાં સુધી આ પ્રકારના કિસ્સા આપણે અખબારોમાં, સમાચાર ચેનલોમાં, માધ્યમોમાં આપણે જોતા રહીશું, સાંભળતા રહીશું, આખરે એનો ઉપાય શું? તો જતા જતા જેમ શશીબેને કીધું એમ સોશિયલ બોયકોટ કદાચ એક ઉપાય હોઈ શકે. બીજું કાયદાની બાજુ જો જઈએ તો ફાંસી તો છે જ, પરંતુ તેમ છતાં જ્યારે ગુના સાબિત થાય છે, જ્યારે એ ગુનેગાર દોષિત સાબિત થાય છે, પુરવાર થાય છે, ત્યારબાદ જ સજાની વાત આવે છે. પરંતુ ત્યાં સુધી જે પીડિતાઓ છે, જે તેણે ભોગવ્યું છે, એ ભોગવનારની જે પીડા છે, એ પીડાનો તો કોઈ અંત નથી ને. એટલે શા માટે એ જ પ્રકારનું એક વાતાવરણ પ્રસ્થાપિત ન થાય સમાજમાં કે આ પ્રકારની ઘટનાઓ જ બનતી અટકે? શા માટે પહેલેથી જ તકેદારીના પગલાં ન લેવાય? તેના પર પણ આપણે ચોક્કસ વિચાર કરવાનો રહ્યો. આ હતો Day Special કાર્યક્રમ આજનો મુદ્દો. હાલ આ કાર્યક્રમ આટલું જ. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.